નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે ધોરણ આઠ સેમેસ્ટર બે એનો આપણે જે ચેપ્ટર નંબર પાંચની વાત કરીએ છીએ, એવા સશસ્ત્ર ક્રાંતિવીરો જે છે એ સશસ્ત્ર ક્રાંતિવીરોમાં એક વધારાનું નામ જો આપણે ઉમેરીએ તો એ આવે છે અશફાકુલ્લા ખાન. અગાઉ આપણે રામપ્રસાદ બિસ્મિલ, પ્રફુલ્લ ચાકી, પછી તો કે ખુદીરામ બોઝ વગેરે જેવા ઘણા બધા સ્વતંત્ર સેનાની જે છે એની આપણે ચર્ચા કરી. આવા તો કેટલા બધા સ્વાતંત્ર્ય સેનાની હતા, પણ આપણે બધાને ન સાંકળતા અમુક અમુક વ્યક્તિઓ જેવા કે વીર સાવરકર છે એને આપણે સાંકળીએ છીએ. તો એમાં એક વધારાનું નામ ઉમેરીએ અશફાકુલ્લા ખાન. અશફાકુલ્લા ખાન એ હિન્દુ મુસ્લિમ એકતાનું એક અનેરું ઉદાહરણ છે. પોતે મુસ્લિમ હોવા છતાં પણ ભારતને આઝાદ કરવા માટે એવા પ્રયત્નો કર્યા હતા કે ઘણા બધા હિન્દુઓ જે છે એ પણ આવા કાર્યો જે છે એ નતા કરી શક્યા. તો એમ તો આપણે કહી શકીએ કે હિન્દુ મુસ્લિમ એકતાનું એક અનેરું ઉદાહરણ છે, કારણ કે એ સમય એવો હતો કે ત્યારે કેટલાક જૂથ પડી ગયેલા હતા. એમાં અમુક જે છે હિન્દુ મુસ્લિમને લડાવવાના પ્રયત્નો જે છે એ પણ કરતા હતા. તો આ સમયે અશફાકુલ્લા ખાન જે છે એ ભારતને આઝાદ કરવા માટે પ્રયત્ન કરતા હતા. એમાં આપણે એમ કહી શકીએ કે રામપ્રસાદ બિસ્મિલ જે છે એના તે પોતે મિત્ર પણ હતા અને તેઓ ખેલકૂદના ખૂબ જ એવા શોખીન હતા અને ઘોડેસવારી અને બંદૂક ચલાવવામાં પણ તે પોતે પ્રવીણ હતા. એટલે કે ખૂબ જ આપણે એમ કહી શકીએ કે બહાદુર અને પોતે અલગ અલગ શસ્ત્રો ચલાવવામાં, ઘોડેસવારીમાં પણ ખૂબ જ એવા આગળ પડતા વ્યક્તિ હતા. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર પર થયેલો હુમલો પણ તેને રોકેલો હતો. તો ત્યારબાદ વાત કરીએ આપણે કે કાકોરી ટ્રેન લૂંટવાની યોજનામાં તેણે ભાગ લીધો હતો. જો કે આપણે અગાઉ રામપ્રસાદ બિસ્મિલ જે છે એમાં પણ આપણે એ જ વાત કરી હતી અને આ બંને સાથી મિત્રોએ ભેગા થઈ અને આ પ્રવૃત્તિ કરેલી હતી. અને આ જે કાકોરી કાંડ જે છે એ કરેલો હતો એમાં રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાન જે છે એને પણ ફાંસીની સજા આપવામાં આવી હતી. અને ત્યારબાદ વાત કરીએ આપણે ચંદ્રશેખર આઝાદ, તો આના વિશે તો તમને થોડો ઘણો ખ્યાલ હશે જ કે તેનું મૂળ નામ જે છે એ ચંદ્રશેખર સીતારામ તિવારી હતું. તેનો જન્મ ત્રેવીસમી જુલાઈ ઓગણીસો ને છમાં થયેલો હતો. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ભારવા ગામમાં તેનો જન્મ થયેલો હતો. તેને પ્રારંભિક અભ્યાસ જે છે એ ઉત્તર પ્રદેશના કાશીમાં કર્યો હતો અને નાનપણથી જ તે દેશભક્તિના રંગે રંગાયેલા હતા. અગાઉ આપણે એક પિક્ચરની વાત કરી હતી જેમાં તમને the legend of ભગતસિંહમાં વાત કરી હતી એ પ્રમાણે કે ભગતસિંહ જે છે એ ભગતસિંહના સાથી મિત્ર તરીકે પણ ચંદ્રશેખર આઝાદ રહ્યા હતા. બંનેએ પોતે આ સશસ્ત્ર ક્રાંતિ જે છે એને આગળ ધપાવવાના પ્રયત્ન કર્યા હતા. અસહકારની ચળવળ જે છે એમાં પણ તેને ભાગ લીધો હતો અને એમાં તેની ધરપકડ પણ થયેલી હતી. અને અંગ્રેજી પોલીસના હાથે પકડાયા ત્યારે તેની ઉંમર જે છે ખૂબ જ નાની હતી. આપણે એમ જોઈએ તો નાની ઉંમરના વ્યક્તિને પણ અંગ્રેજો જે છે એ સજા આપવામાં બાકી નહોતા રાખતા. તો આવા નાની વ્યક્તિના માણસો જે છે અથવા તો નાની વ્યક્તિના ચંદ્રશેખર આઝાદ જે છે એની ધરપકડ કરી અને તેને અદાલતમાં ઊભા રાખ્યા. હાલ તો એવો નિયમ છે જ નહીં કે આવી ઉંમરના વ્યક્તિને કોઈ સજા આપવામાં આવે, પણ ચંદ્રશેખરને સજા આપવામાં આવેલી હતી. અદાલતમાં તેને પૂછવામાં આવ્યું કે તારું નામ શું છે? તો ખૂબ જ બહાદુરીપૂર્વક તેણે કહ્યું હતું કે મારું નામ આઝાદ છે. પિતાનું નામ, તો પિતાનું નામ એને પૂછ્યું કે તો એને કીધું કે સ્વાધીનતા. અને એને પોતાનું ઘર જે છે એ જેલખાનું બતાવ્યું. વિચાર કરવો જોઈએ કે કોઈ નાનો એવો બાળક હોય એને જો આવી રીતના ધરપકડ કરવામાં આવે તો તે એકદમ ડરી જાય અને રોવા લાગે. ત્યારે એકદમ ખુમારી ભરેલા જવાબ આ ચંદ્રશેખર આઝાદ દ્વારા આપવામાં આવ્યા અને તેને પોતાનું નામ આઝાદ, પછી પિતાનું નામ સ્વાધીનતા અને ઘર જે છે એને પોતે જેલખાનું બતાવ્યું. ત્યારબાદ તેઓ આ જે ઘટના બની એનાથી તે આઝાદ તરીકે ઓળખાયા. પછી તો કે કાકોરી જે ટ્રેન લૂંટ જે હતી અથવા તો કાકોરી જે કાંડ જે છે એ કાકોરી કાંડમાં આપણે કીધું કે રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન એને ફાંસીની સજા આપવામાં આવી, પણ કાકોરી ટ્રેન લૂંટમાં તેને ભાગ તો લીધો હતો પણ તે પકડાયા હતા નહીં. દેશમાંથી ચાલીસેક જેટલા ક્રાંતિકારીઓ જે છે એ પકડાઈ ગયા, પણ આઝાદ જે છે એ પોતે બહાર નીકળવામાં અથવા તો નાસી છૂટવામાં પોતે સફળ રહ્યા હતા. તેને પકડવા માટે પણ મોટું એવું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું અને તેને આજીવન પ્રતિજ્ઞા લીધી હતી. આપણે જો કે અગાઉ ચર્ચા કરેલી જ છે કે હું જીવતો રહીશ ત્યાં સુધી કોઈ દિવસ અંગ્રેજી સરકારના હાથમાં આવીશ નહીં. પણ સમય અને સંજોગ બદલાતા ગયા. એક સમય એવો આવ્યો કે ઓગણીસો ને એકત્રીસ સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ આઝાદ અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં બેઠા હતા. ત્યાં અચાનક જ અંગ્રેજી પોલીસ જે છે એનાથી ઘેરાઈ ગયા હતા. જોકે તમે પિક્ચર જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે કેટલા બધા ભારતીય લોકો જે છે એ ખબરીનું કામ કરતા હતા અને સામાન્ય રીતે આવા જે સ્વાતંત્ર્ય સંગ્રામીઓ જે છે એને નડતરરૂપ હોય ને તો કેટલાક ભારતીય લોકો જ હતા.
એ સમયે પણ તે લોકો પોતાના સ્વાર્થ ખાતર અથવા તો અંગ્રેજોની બીકે અમુક વસ્તુ જે છે એ કહી દેતા હતા. તો આઝાદ એકલા અડધા કલાક સુધી પોતે પોલીસની ટુકડીઓ સાથે સંઘર્ષ કરતા હતા. આઝાદનું જો કે પિક્ચર પણ છે, એમાં તમે જોશો તો અંગ્રેજો તો એનાથી એટલા બધા ડરતા હતા કે ચંદ્રશેખર આઝાદે પોતે પોતાની જાતે જ પોતાના માથા ઉપર ગોળી જે છે એ મારી અને પિસ્તોલથી શહીદી જે વહોરી લીધી હતી, એ સમય પછી તો કેટલા સમય બાદ અંગ્રેજી જે સૈનિક હતો અથવા તો પોલીસ હતો, એ અંગ્રેજી પોલીસ છે એ આઝાદ પાસે ગયું. એટલો બધા ડરતા હતા એ લોકો આઝાદથી. તો ચંદ્રશેખર આઝાદથી અંગ્રેજી પોલીસ એટલી બધી ડરતી હતી કે બે થી ત્રણ ગોળી ચલાવીને તેને ખાતરી કરી જોઈએ કે ખરેખર આઝાદ મૃત્યુ પામ્યા છે કે નહીં. તો આટલો એક પ્રકારનો આપણે એમ કહી શકીએ કે આટલો પ્રભાવ અથવા તો આટલો આક્રોશ જે છે એ અંગ્રેજી પોલીસ અથવા તો અંગ્રેજી સરકાર પ્રત્યે હતો અને ભારતીય લોકો જે છે એનાથી આટલા તે ડરતા પણ હતા. અહીંયા આપણે થોડુંક જો હજી વધારે જાણકારી મેળવીએ તો નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ સરકારી ખજાનો રેલવે દ્વારા સહારનપુરથી લખનૌ જતો હતો. જે આપણે કાકોરી હત્યાકાંડ અથવા તો કાકોરી રેલ કહીએ છીએ, કાકોરી લૂંટ, એના વાત કરીએ તો ત્યારે ક્રાંતિકારીઓ જે છે એના દ્વારા કાકોરી નામના રેલવે સ્ટેશન ઉપર તેને લૂંટવામાં આવ્યું હતું. એટલે કે આ જે ખજાનો છે એ ખજાનો આપણે અગાઉ જે અલગ અલગ સ્વાતંત્ર્ય સેનાનીઓની વાત કરી એવા તો ચાલીસ જેટલા હતા, પણ મુખ્ય મુખ્યની વાત કરીએ તો રામપ્રસાદ બિસ્મિલ છે, અશફાકુલ્લા ખાં છે, પછી ચંદ્રશેખર આઝાદ છે. એના દ્વારા આ જે ખજાનો છે એ ખજાનો લૂંટવામાં આવ્યો હતો અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને આપણે અગાઉ કીધું એ પ્રમાણે હથિયાર માટે નાણાં મેળવવાનો હતો. ત્યાં આ વાત કરીએ આપણે અલગ અલગ સ્વાતંત્ર્ય સેનાનીમાં ચંદ્રશેખર આઝાદ વિશે. હવે વાત કરીએ આપણે ભગતસિંહ. તો આનું નામ તો તમે વારંવાર સાંભળેલું જ હોય અને આપણે ભગતસિંહના નારા પણ ઇન્કલાબ જિંદાબાદ, પછી સામ્રાજ્ય કા સામ્રાજ્યવાદ કા નાશ હો, દુનિયા કે દુનિયા કે મજદૂર એક હો, એવા બધા જે નારા જે છે એ પણ એ સમયમાં ખૂબ જ વધારે પ્રચલિત થયેલા હતા. ભગતસિંહનો જન્મ પંજાબના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને સાતના રોજ થયેલો હતો. આ એ પંજાબની વાત કરીએ છીએ કે જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે.
તો પાકિસ્તાનનું જે બંગા પ્રાંત છે, બંગા ગામ જે છે, એમાં એનો જન્મ થયેલો હતો. અસહકારની ચળવળ જે છે એમાં પણ તેને વિદેશી કાપડની હોળીમાં ખૂબ જ આગળ પડતો એવો કાર્યક્રમમાં તે જોડાયા હતા. પછી લાહોર નેશનલ કોલેજમાં ભણવા ગયા ત્યારે તેમને સુખદેવ, પછી ભગવતી ચક ભગવતી ચરણ, યશપાલ વગેરે જેવા લોકો જે છે એનો પરિચય થયો અને તેને ક્રાંતિકારી વિચારો જે છે એનું શરૂઆત થઈ અથવા તો ક્રાંતિકારી વિચારોનો પીઠબળ મળ્યો. આમ તો નાનપણથી જ ભગતસિંહ જે છે એને ક્રાંતિકારી પ્રવૃત્તિ પર રસ હતો, કારણ કે તમે પિક્ચર જોશો તો પણ તમને ખ્યાલ આવશે કે તેના કાકા એ પણ પોતે આવી ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયેલા હતા. તો ઓગણીસો ને અઠ્યાવીસમાં આઠમી એપ્રિલે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે ધારાસભામાં બોમ્બ ફેંક્યો. આ બોમ્બ ફેંકવાનું કારણ શું હતું? તો કે જે બહેરી અંગ્રેજી સરકાર જે છે ને, કે જે ભારતના કેટલાક હકો જે છે એ હકો આપતી નથી અને ભારતના લોકોને હેરાન કરે છે, તો તેનો ઈરાદો જે છે એ બહેરી થઈ ગયેલી અંગ્રેજી સરકાર જે છે એને જગાડવાનો હતો કે ભારતના લોકો જે છે એ આમ તો શાંતપણે બધું સહન કરી લે છે, પણ તમે થોડાક હકો જે છે એને તમે આપો. તો તેનો ઈચ્છતા તેઓ ઈચ્છતા તો બોમ્બ જે છે એ ફેંકીને ભાગી પણ શકત, પણ તે ભાગ્યા નહીં અને ત્યાં જ ઊભા રહી અને તેને આવા સૂત્રોચ્ચાર કર્યા કે ઇન્કલાબ જિંદાબાદ. સામાન્ય રીતે તેનો ઈરાદો છે એ કોઈને મારી નાખવાનો નહોતો, પણ એ બોમ્બ દ્વારા પોતાની જે રજૂઆત છે એ રજૂઆત આવી રીતના કોર્ટમાં આપવા માંગતા હતા. જો કે આમ જોવા જઈએ તો એ પ્રવૃત્તિ અયોગ્ય ગણાય કે આવી રીતના બોમ્બ ફેંકી અને એના ઉપર કેસ પણ ચાલી શકે, પણ આવું જ એક આવું જ ક્રાંતિકારીઓ જે છે એ ક્રાંતિકારી અંગ્રેજોને હેરાન કરી અને પોતે પોતાની વાત જે છે એ રજૂઆત કરતા હતા. તો ક્રાંતિનો સંદેશો આપતી પત્રિકાઓ પણ તેમને ફેંકી અને તેને હવામાં ગોળીબાર પણ કર્યો. કોઈનું તેને મૃત્યુ કર્યું નહોતું, પણ તેને હવામાં ગોળીબાર કર્યો અને શાંતિપૂર્વક તેને આત્મસમર્પણ કર્યું. અને લાલા લજપતરાયના અવસાનનો બદલો લેવા માટે અંગ્રેજી અફસર જે છે એ અંગ્રેજી અફસર સોન્ડર્સ જે છે એના ખૂનમાં પણ એનું પણ ખૂન કર્યું હતું, જેના કેસમાં ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ આ ત્રણેય નામ પણ તમે પિક્ચરમાં સાંભળેલા હશે. તો આ ત્રણેયનું તેને ત્રણેયને ફાંસીની સજા જે છે એ આપવામાં આવી હતી. અને આ જે ફાંસીનો સમય હતો અથવા તો આપણે તારીખ કહીએ તો ત્રેવીસમી માર્ચ ઓગણીસો ને એકત્રીસના રોજ તેમને ફાંસી આપવામાં આવી હતી. તો આ વાત કરી આપણે ભગતસિંહની. ત્યારબાદ વાત કરીએ આપણે શ્યામજી કૃષ્ણ વર્મા. તો અગાઉ પણ આપણે ચર્ચા કરી છે કે શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એ ભારતીય વ્યક્તિ જે છે એ વિદેશમાં કોઈ ભણવા માંગતું હોય અથવા તો ઊંચો અભ્યાસ જે છે એ મેળવવા માંગતું હોય પણ પરિસ્થિતિ યોગ્ય ન હોય તો શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એ તેને આર્થિક સહાય કરતા હતા, એને રૂપિયા પણ આપતા હતા અને તેને ભણવામાં મદદરૂપ થતા હતા. અને તેને એક ઇંગ્લેન્ડમાં પોતે ઇન્ડિયા હાઉસની પણ રચના કરેલી હતી કે જેમાં આવા બધા લોકો જે છે એ શિક્ષણ મેળવી અને પોતે ત્યાં રહેતા પણ હતા. તો આપણે એ જ શ્યામજી શ્યામજી કૃષ્ણ વર્મા વિશે વાત કરવાની છે કે વિદેશોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરનાર શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એનો જન્મ ઈસવીસન અઢારસો ને સત્તાવનની ચોથી ઓક્ટોબરે કચ્છના માંડવી ગામમાં થયેલો હતો. ગુજરાતના એક જ ખૂબ જ એવા પ્રખ્યાત તથા ખૂબ જ વિશાળ એવું વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ જે છે એ શ્યામજી કૃષ્ણ વર્મા પોતે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્થાન સ્નાતકની પણ પદવી મેળવેલી હતી અને તેમણે ભારતમાં સ્વરાજ મેળવવાના ઉદ્દેશ્યથી લંડનમાં ઓગણીસો ને પાંચની અઢારમી ફેબ્રુઆરીએ ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી, એટલે કે ભારતીય લોકો જે છે એની જે એક આખી આખી સોસાયટી બને અને ભારતીય લોકો જે છે કોઈ અભ્યાસ કરવા આવ્યું હોય, કોઈ પોતાના કામ કરવા માટે આવ્યું હોય તો એ લોકો ત્યાં રહી અને પોતે જ પોતાના સભ્યો જે છે એનો આપણે એમ કહી શકીએ કે એને પ્રોત્સાહિત કરે. અને આ સંસ્થાનું કાર્યાલય જે છે એ ઇન્ડિયા હાઉસના નામે મકાનમાં રાખવામાં આવ્યું હતું. એટલે જે હોમ રૂલ સોસાયટી જે છે એનું કાર્યાલય ક્યાં હતું? તો કે એનું નામ આપવામાં આવ્યું હતું ઇન્ડિયા હાઉસ, એવું એને નામ આપવામાં આવ્યું. આ સંસ્થાના પ્રચાર માટે તેમણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ, ખાસ યાદ રાખવાનું છે, ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામાયિક પણ બહાર પાડેલું હતું. એટલે કે ઇન્ડિયા ઇંગ્લેન્ડમાં રહી, લંડનમાં રહી પોતે ક્રાંતિકારી પ્રવૃત્તિ જે છે એ ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવતા હતા અને કેટલાક ઉચ્ચ ઉચ્ચ અભ્યાસ માટે જે શિક્ષણ મેળવવા આવ્યા હોય એ લોકોને પણ શિક્ષણની સાથે સાથે ભારતને કેવી રીતે આઝાદ કરવું એવી પણ પ્રવૃત્તિઓ એ તેમની પાસે કરાવતા હતા. તેનું જ ઉદાહરણ જે છે એ વીર સાવરકર છે. આમ તો વીર સાવરકર જે છે એ ઉચ્ચ અભ્યાસ માટે ક્યાં ગયા હતા? તો કે લંડન ગયા હતા. પણ ત્યાંથી એ એને પ્રેરણા મળી કે ભારતને આપણે સશસ્ત્ર ક્રાંતિ દ્વારા આઝાદ કરાવી શકશું, એવી પ્રેરણા તેને આપનાર જે વ્યક્તિ હતા એ વ્યક્તિ હતા શ્યામજી કૃષ્ણ વર્મા.
શ્યામજી કૃષ્ણ વર્માને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવામાં વિનાયક સાવરકર, પછી હરદયાલ, લાલા હરદયાલ, પછી મદનલાલ ઢીંગરા, સરદારસિંહ રાણા તથા મેડમ કામા જે છે, મેડમ ભીખાઈજી કામા, જેના વિશે આપણે આગળ ચર્ચા કરવાની જ છે, અને એનો સાથ આપનાર સરદારસિંહ રાણા જે છે એ પણ ખૂબ જ મહત્વના વ્યક્તિ, ગુજરાત ગુજરાતમાં જેનો જન્મ થયેલો હતો, જેવા ક્રાંતિકારીઓનો સાથ પણ તેમને મળ્યો હતો. તેમણે ભારતીયોને માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા જે છે એ કરેલી હતી, જેનું ઉદાહરણ આપણે વીર સાવરકરનું આપેલું. ઈસવીસન ઓગણીસો ને નવમાં લંડનમાં ટ્રાન્સફર સ્ક્વેર ખાતે ભર બજારે મદનલાલ ઢીંગરાએ વિલિયમ વાયલી જે છે એની ગોળી મારીને હત્યા કરેલી હતી. અહીંયા તમે નામ જે છે એ એક વખત સર્ચ કરી લેજો, અહીંયા યોગ્ય રીતે લખેલું નથી. અહીંયા જે છે વી આપણે મદનલાલ ઢીંગરાની વાત કરીએ છીએ. મદનલાલ ઢીંગરાએ વાયલી જે છે, વિલિયમ વાયલી જે છે એની ગોળી મારીને હત્યા કરેલી હતી. અહીંયા મદનલાલ ઢીંગરા જે છે એ પણ એક પ્રકારે આપણે એમ કહી શકીએ કે ઇન્ડિયન હોમ રૂલ સોસાયટી જે છે એની સાથે જોડાયેલા હતા. તેથી ઢીંગરાને ફાંસીની સજા પણ આપવામાં આવી હતી. લંડનમાં રહેવું સલામત ન લાગતા શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એ પોતાનું સ્થાન છોડી અને પોતે પેરિસ ગયા અને ત્યાંથી તે પોતે સ્વિટ્ઝરલેન્ડ ગયા. અહીંયા આપણે યાદ રાખવાનું છે કે તેનું મૃત્યુ જે છે એ સ્વિટ્ઝરલેન્ડ ખાતે થયેલું છે. ઓગણીસો ને ત્રીસમાં તેમનું અવસાન થયું અને તેમના પત્ની જે છે એનું અવસાન ઓગણીસો ને તેત્રીસમાં થયેલું હતું. અહીંયા થોડીક જો જાણકારીની વાત કરીએ તો મહાન દેશભક્ત એવા શ્યામજી કૃષ્ણ વર્મા અને તેમની પત્ની જે છે ભાનુમતી, એના અસ્થિ ચાર સપ્ટેમ્બર બે હજાર ત્રણના રોજ ભારતમાં લાવવામાં આવ્યા અને એના માંડવી જે કચ્છ વતન જે છે ત્યાં તેને સન્માનપૂર્વક સમર્પિત કર્યા. અને આના માટે જ આપણે એમ કહી શકીએ કે નરેન્દ્ર મોદી જે છે એનો ખૂબ જ મહત્વનો એવો ફાળો રહ્યો હતો કે આવા અસ્થિઓ જે છે એ સ્વિટ્ઝરલેન્ડ સરકાર પાસેથી પોતે ભારત લાવ્યા હતા અને તેના અસ્થિઓ જે છે એ ગુજરાતમાં વીરંજલી વીરાંજલિ યાત્રા જે છે એ પણ કાઢવામાં આવી હતી. એટલે કે ગુજરાતના અલગ અલગ પ્રદેશમાં વીરાંજલિ યાત્રા કાઢવામાં આવી, જેમાં આ અસ્થિઓ જે છે એ આ અસ્થિઓ લઈ અને અલગ અલગ જગ્યાએ આખા ગુજરાતમાં ફર્યા અને અંતે આ જે અસ્થિઓ જે છે એ શ્યામજી કૃષ્ણનો વર્મા શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એનો જન્મ કચ્છના માંડવી ખાતે થયેલો હતો ત્યાં અર્પિત કરવામાં આવ્યા. અને અંતિમ જો આપણે સ્વાતંત્ર્ય સંગ્રામી જે છે એની વાત કરીએ તો એ આવે છે મેડમ ભીખાઈજી કામા. મેડમ કામાનો જન્મ જે છે એ ચોવીસ સપ્ટેમ્બર અઢારસો ને એકસઠના રોજ મુંબઈમાં થયેલો હતો. મેડમ ભીખાઈજી કામા આવે તો તમને એક ચિત્ર પણ યાદ આવશે કે જેમાં આ જે ઝંડો છે આ ઝંડો તેણે ફરકાવ્યો હતો. સૌથી પહેલી વાર તેણે ઝંડો ફરકાવ્યો હતો, એના વિશેની પણ આપણે ચર્ચા કરવાની છે. તો ઈસવીસન ઓગણીસો બે થી ઓગણીસો ને સાત સુધી મેડમ જે ભીખાઈજી કામા છે તે ઇંગ્લેન્ડમાં રહ્યા અને ઈસવીસન ઓગણીસો પાંચમાં શ્યામજી કૃષ્ણ વર્માએ ઇંગ્લેન્ડ લંડનમાં જે ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપી હતી એમાં પણ તે પોતે આપણે એમ કહી શકીએ કે આગળ પડતા કાર્ય કર્યા કાર્ય કરતા જે હતા એમાં તે પોતે ભાગ લીધેલો હતો. મેડમ કામાએ તેમાં સક્રિય એવો ભાગ લીધેલો હતો અથવા તો સક્રિય એવા કાર્યકર પણ હતા. તેમણે ઓગણીસો ને સાતમાં જર્મનીના સ્ટુઅર્ટગાર્ટ ખાતે જે એક આપણે એમ કહી શકાય કે આંતરરાષ્ટ્રીય સભા યોજાયેલી હતી, આંતરરાષ્ટ્રીય સમાજવાદી જે પરિષદ યોજાયેલી હતી, તેમાં પણ તેને વંદે માતરમ અંકિત કરેલો ભારતનો તિરંગી ઝંડો જે છે એ ફરકાવ્યો હતો. એટલે કે આ જે ઝંડો ફરકાવ્યોનો અર્થ શું છે? તો કે એ એવું કહેવા માંગતા હતા કે ભારત જે છે એ એક અલગ પોતાનો દેશ જે છે અથવા તો ભારત જે છે એને પોતાનો ઝંડો છે, પોતે પોતાનું સ્વરાજ મેળવવા માંગે છે અને અંગ્રેજી સરકાર જે છે એની સામે વિરોધ કરવા આ ઝંડો જે છે એ તેને આ પરિષદમાં તેને ફરકાવ્યો હતો. તો આવું વીરતાપૂર્વક કામ આમ તો જોવા જઈએ તો ઓગણીસો ને સાત એટલે એવો સમય આવે કે જેમાં ભારત જે છે એ તો સંપૂર્ણપણે અંગ્રેજોનું ગુલામ જ હતું, છતાં પણ આવું હિંમતપૂર્વક કામ જે છે એ મેડમ ભીખાઈજી કામાએ કરેલું હતું. અને સાથે સાથે આપણે એ પણ યાદ રાખવાનું છે કે જ્યારે તેને ઝંડો ફરકાવ્યો હતો ત્યારે તેનો સાથ જે છે એ સરદારસિંહ રાણા, કે જેનો જન્મ જે છે એ ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં થયેલો હતો, એને પણ તેનો સાથ આપેલો હતો. તો આ વાત કરીએ આપણે અલગ અલગ સ્વાતંત્ર્ય સેનાની વિશેની. તો આ સ્વાતંત્ર્ય સેનાની જે છે એ આપણે કીધું એ પ્રમાણે કે પોતાના નામથી નહીં પણ તે પોતાના કામથી તે અમર રહી ગયા છે. તો હાલ આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર છ વિશે ચર્ચા કરશું. આભાર.